કિશ્તવાડમાં વાદળ ફાટ્યા બાદ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં વાદળ ફાટવાની ઘટના બાદ યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં સાહીઠ લોકોના મોત થયા છે ને સોથી વધુ લોકો ઘાયલ થયા છે, જ્યારે અનેક લોકો ગુમ છે. આ ઘટના ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચશોતી ગામ નજીક બની હતી, જ્યાં માંચેલ માતા યાત્રા માર્ગ પર ભારે વરસાદને કારણે વાદળ ફાટ્યું હતું. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ શનિવાર સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. તેમણે પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને બચાવ કામગીરીની પ્રગતિ વિશે વિગતવાર માહિતી મેળવી. મુખ્યમંત્રીએ અધિકારીઓને પુનર્વસન પ્રયાસો ઝડપી બનાવવા અને અસરગ્રસ્ત પરિવારોને તાત્કાલિક સહાય પૂરી પાડવા નિર્દેશ આપ્યો હતો. રાહત અને બચાવ કાર્યમાં રાષ્ટ્રીય આપત્તિ પ્રતિક્રિયા દળ, રાજ્ય આપત્તિ પ્રતિક્રિયા દળ, સેના, પોલીસ, બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન અને સ્થાનિક સ્વયંસેવકો સહિત અનેક એજન્સીઓ જોડાયેલી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અને લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા સાથે વાતચીત કરી કેન્દ્ર તરફથી તમામ સંભવિત મદદની ખાતરી આપી છે.